Good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આજ કેમનું જવાનું હોય આપણે? કેમ તૈયાર થઈ ગઈ તું?
આજ આપણે ગામમાં જવાનું છે ખાવા.
શું કરવા જવાનું?
જમવા.
જમવા?
હા.
હાલો તો જમવા જાય, હું તૈયાર થઈ જાઉં.
હા.
તો આપણી બુલેટ સર્વિસ થાય છે, ખંભાળી આવ્યા હતા. માંડવી પાડી નાખી છે, ભેગી કરી અહીં આપણે 39 નંબર. હા મિત્રો, અહીંયા ખાલી પોલીસ ક્વાર્ટરની સ્પ્લેન્ડરો કેટલી પડી ખાલી એ જોવો તમે.
तन्ने शौक सै लांबी गाड़ी का, मन्ने शौक बड़ा स्प्लेंडर का। तन्ने शौक सै लांबी गाड़ी का, मन्ने शौक बड़ा स्प्लेंडर का।
દિવલો ભાઈ ખુદ માંડવી ભેગી કરે છે.
આજ તો પ્રોગ્રામ કરવાનો છે આપણે ભજીયાનો, તો જઈ ભજીયાનો પ્રોગ્રામ કરી, બ્લોગમાં બન્યા રહેજો. જઈ. ભજીયાનો પ્રોગ્રામ ચાલુ છે.
મોટો મોટો કરીને મોટાની સલાહ લે, આ દે ને ભાઈ ભજીયા. આ એ ખબર તો તમે બેન હાથ વગર ચાલુ કરો.
જો આ ભેંસનો ટાટિયો ભાંગી ગયો છે ને, ને ગરમી ના થાય ને એટલા માટે અહીંયા કુલર મૂકેલ છે. ઊભું જ રહેવાનું ને બેસવાનું જ નહીં. આટલા ભરિયા કરી નાખ્યા હે, હવે થોડાક બાકી રહ્યા હે. વા ઝીંગા ઝીંગા જ કર્યા હે મિની ટ્રેક્ટરના. આ એક લાઈન રહી. ભરિયા કમ્પ્લીટ થઈ ગયા હે, 10 ભરિયા થયા હે ખાલી, 10:30. અહીંયા એક ઝીણકું કર્યું હે.